શું મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણો એક નાનો અમથો સારો વ્યવહાર આપણું નસીબ બદલી શકે છે? આજે એક એવી સત્ય ઘટના જણાવીશ જ્યાં સાંભળીને તમે પણ કહેશો કે ભગવાનના ઘરે મોડું છે પણ અંધેર નથી. એક ગરીબ છોકરો ભણવાનો ખર્ચ કાઢવા માટે ઘરે ઘરે જઈને વસ્તુઓ વેચતો હતો. એક દિવસ તે ખૂબ ભૂખ્યો હતો, પણ તેની પાસે પૈસા ન હતા. તેણે એક ઘરનો દરવાજો ખડખડાવ્યો અને પીવા માટે એક ગ્લાસ પાણી માગ્યું. ઘરની બહાર એક નાની છોકરી આવી. તેણે લાગ્યું કે છોકરો ભૂખ્યો છે, એટલે તે પાણીને બદલે એક મોટો ગ્લાસ ભરીને દૂધ લઈ આવી. છોકરાએ ગભરાઈને દૂધ પીધું અને પૂછ્યું, મારે આના કેટલા પૈસા આપવાના? છોકરીએ હસીને કહ્યું, મારી મમ્મીએ શીખવ્યું છે કે કોઈની મદદ કરવાના પૈસા ન લેવાય. છોકરાએ દિલથી આભાર માન્યો અને ત્યાંથી નીકળી ગયો. વર્ષો વીતી ગયા. એ છોકરી હવે મોટી થઈ ગઈ હતી અને અચાનક તે ખૂબ જ બીમાર પડી. શહેરના મોટા ડોક્ટરોને બોલાવવામાં આવ્યા. એક નિષ્ણાંત ડોક્ટરે તેની દિવસ રાત સેવા કરી અને તેને સાજી કરી દીધી. પણ જ્યારે હોસ્પિટલનું બિલ આવ્યું ત્યારે એ સ્ત્રી રડી ગઈ, કારણ કે બિલ લાખોમાં હતું અને તેની પાસે કેટલા પૈસા ન હતા. જેવું તેણે ધ્રુજતા હાથે બિલનું કવર ખોલ્યું, તેમાં એક પત્ર હતો જેમાં લખ્યું હતું, તમારું બિલ વર્ષો પહેલા એક ગ્લાસ દૂધથી ચૂકવાઈ ગયું છે. નીચે સહી હતી એ જ ડોક્ટરની, જે ક્યારેય પેલો ભૂખ્યો છોકરો હતો. એ સ્ત્રીની આંખોમાં વર્ષના આંસુ હતા. તેને વિશ્વાસ નહોતો થતો કે એક ગ્લાસ દૂધની કિંમત ભગવાને આટલી આ મોટી રીતે ચૂકવી હશે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એ સ્ત્રી જ્યારે સાજી થઈને ઘરે પાછી ફરી, ત્યારે તેના મનમાં એક જ વિચાર હતો કે મારે પણ હવે આ ડોક્ટરની જેમ બીજાની મદદ કરવી જોઈએ. તેણે પોતાના ગામમાં એક નાની પાઠશાળા અને દવાખાનું ખોલ્યું, જ્યાં ગરીબ બાળકો અને વૃદ્ધોની મફત સેવા કરવામાં આવતી. એક દિવસ એ જ ડોક્ટર, પેલો છોકરો રજા ગાળવા માટે એ ગામમાં આવ્યા. તેમણે જોયું કે પેલી સ્ત્રી હવે વૃદ્ધ થઈ ગઈ છે, પણ હજી પણ એ જ ભાવથી લોકોની સેવા કરી રહી છે. ડોક્ટર તેની પાસે ગયા અને પૂછ્યું, માજી, તમે આટલી મહેનત કેમ કરો છો? તમને આનાથી શું મળે છે? માજીએ હસીને જવાબ આપ્યો, બેટા, વર્ષો પહેલા મેં એક ભૂખ્યા છોકરાને દૂધ આપ્યું હતું. તેના બદલામાં ભગવાને મને મારું જીવન પાછું આપ્યું. હવે હું એ જીવન બીજાની સેવામાં વાપરી રહી છું, જેથી આ દૂધનું ઋણ ક્યારેય પૂરું ન થાય. ડોક્ટરની આંખો ભીની થઈ ગઈ. તેમણે જોયું કે એક નાની અમથી દયાની ભાવનાએ આખા ગામનું નસીબ બદલી નાખ્યું હતું.
વર્ષો વીતતા ગયા અને એ ડોક્ટર હવે નિવૃત્ત થઈ ગયા હતા, પણ પેલી માજીએ શરૂ કરેલી સેવા આજે એક વિશાળ વટ વૃક્ષ બની ગઈ હતી. માજીનું અવસાન થયું હતું, પરંતુ તેમના દ્વારા રોપાયેલું સેવાનું બીજ હજુ પણ જીવંત હતું. એક દિવસ એ ડોક્ટર માજીની સ્મૃતિમાં બનાવેલી પાઠશાળાની મુલાકાતે ગયા. ત્યાં તેમણે જોયું કે એક નાનો છોકરો રસ્તા પર બેસીને રડી રહ્યો હતો. ડોક્ટરે તેની પાસે જઈને પૂછ્યું, "બેટા, શું થયું? તો કેમ રડે છે?" છોકરાએ કહ્યું, "સાહેબ, મારે ભણવું છે, પણ મારી પાસે પુસ્તકો લેવાના પૈસા નથી. મારી પાસે ખાવા માટે પણ કંઈ નથી." ડોક્ટરને તરત જ પોતાનું યાદ આવી ગયું. તેમણે છોકરાને ગળે લગાવ્યો અને તેને શાળામાં લઈ ગયા. ડોક્ટરે તે છોકરાના ભણવાનો અને રહેવાનો બધો ખર્ચ ઉપાડી લીધો. તેમણે શાળાના બોર્ડ પર એક સુંદર વાક્ય લખાવ્યું, "દુનિયામાં કોઈની પાસે એવી કોઈ વસ્તુ નથી જે તે બીજાને આપી ન શકે, ભલે તે માત્ર એક ગ્લાસ પાણી કે સ્મિત કેમ ન હોય." એ છોકરો મોટો થઈને મોટો એન્જિનિયર બન્યો અને તેણે તે ગામમાં ગરીબો માટે મફત ઘરો બનાવ્યા. આ રીતે એક ગ્લાસ દૂધથી શરૂ થયેલી દયાની યાત્રા પેઢી દર પેઢી ચાલતી રહી. સમયનું ચક્ર ફરતું રહ્યું. પેલો ગરીબ છોકરો જે હવે એન્જિનિયર બની ગયો હતો, તેણે આખા ગામનું ચિત્ર બદલી નાખ્યું હતું. પણ એક દિવસ ગામ પર ભારે આફત આવી. ગામમાં ભયાનક દુષ્કાળ પડ્યો અને પીવાના પાણીના પણ ફાફા પડવા લાગ્યા. ગામના લોકો નિરાશ થઈ ગયા હતા. ત્યારે એ એન્જિનિયરે એક નિર્ણય લીધો. તેણે ગામના એક ઊંડો કૂવો ખોદવાનું કામ શરૂ કર્યું. દિવસો સુધી મહેનત કરી, પણ પાણી ક્યાંય દેખાતું ન હતું. લોકો કહેવા લાગ્યા, "હવે ભગવાન પણ આપણને ભૂલી ગયા છે." ત્યારે એ એન્જિનિયરને પેલી માજીની વાત યાદ આવી. તે કૂવાની પાસે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો ને બોલ્યો, "એ પ્રભુ, જો પેલું એક ગ્લાસ દૂધ સાચી શ્રદ્ધાથી આપવામાં આવ્યું હોય તો આ ગામને તરસ્યું ન રાખતા." અને ચમત્કાર થયો. કૂવામાંથી મીઠા પાણીની ધાર ફૂટી નીકળી. આખું ગામ ખુશીથી ઝૂમી ઉઠ્યું. એ સમયે એન્જિનિયરની આંખમાં આંસુ હતા. તેને સમજાયું ગયું કે આ પાણી નથી, પણ વર્ષો પહેલા કરેલી એ નાની અમથી સેવાનું પુણ્ય છે, જે આજે આખા ગામની તરસ છીપાવી રહ્યું છે. ગામના ચોકમાં એક નાની તખ્તી લગાવવામાં આવી, જેના પર લખ્યું હતું, "સેવાનું ફળ ક્યારેય સુકાતું નથી." તે સમય આવીએ આખી દુનિયાની તરસ છીપાવે છે. ગામમાં પાણી આવી ગયું અને બધું ફરી હર્યું ભર્યું થઈ ગયું.
સમય જતા એ એન્જિનિયર પણ વૃદ્ધ થયો. એક દિવસ તેનો પૌત્ર તેની પાસે આવ્યો ને પૂછ્યું, "દાદા, તમે આટલી બધી સંપત્તિ બનાવી, પણ તમે હંમેશા પેલા જૂના ગ્લાસની પૂજા કેમ કરો છો?" દાદાએ એન્જિનિયરે પૌત્રને પાસે બેસાડ્યો અને કહ્યું, "બેટા, આ માત્ર ગ્લાસ નથી, આ એ પવિત્રતાનું પ્રતીક છે જેણે આપણા આખા વંશને તાર્યો છે. આ જ ગ્લાસ છે જેમાં વર્ષો પહેલા એક નાની છોકરીએ એક ગરીબ છોકરાને દૂધ આપ્યું હતું." તેમણે પૌત્રને એક ખૂબ જ કિંમતી વાત કહી, "બેટા, સંપત્તિ તો આજે છે ને કાલે નથી, પણ કોઈના આશીર્વાદ હંમેશા સાથે રહે છે. મેં તારા માટે બેંકોમાં પૈસા મૂક્યા છે કે નહીં એ ખબર નથી, પણ મેં તારા માટે પુણ્યની કમાણી પુષ્કળ જમા કરી છે, જે તને જીવનના દરેક સંકટમાં બચાવશે." પૌત્રની આંખો ખુલી ગઈ. તેને સમજાયું કે સૌથી મોટો વારસો પૈસા નથી, પણ બીજાના ચહેરા પર લાવેલું સ્મિત છે. એ દિવસથી તે પૌત્રએ પણ નક્કી કર્યું કે તે પણ પોતાના દાદા અને પેલી માજીની જેમ સેવાનો આ દીવો ક્યારેય બુઝાવા નહીં દે. વાર્તાના અંતે આખું ગામ આજે પણ એ માજી અને ડોક્ટરને યાદ કરે છે. ત્યાં એક જ વાત ગુજે છે, માણસ મરી જાય છે, પણ તેનો કરેલો ભલો કાર્ય યુગો સુધી જીવંત રહે છે.